તડકામાં ટેનિંગને કારણે સ્કિન ડલ થઈ ગઈ છે? તો આ ઘરેલું ઉપાયો કરો, ફેસ ચમકી જશે. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. ઘણા લોકોની સ્કિન તડકાને કારણે કાળી પડી જાય છે. તડકાની અસર સ્કિન પર વધારે થાય છે. આમ તમે તમારી સ્કિનને તડકાથી બચાવવા ઈચ્છો છો તો આ ઉપાયો તમારા માટે બેસ્ટ છે. તડકાની અસર સ્કિન પર વધારે થાય છે. ઘણા લોકોને તડકાને કારણે સ્કિન કાળી પણ થઈ જતી હોય છે. આ માટે સ્કિનને તડકાથી બચાવવી ખૂબ જરૂરી છે. જો તમે સ્કિનને તડકાથી બચાવતા નથી તો સ્કિનને લગતી અનેક સમસ્યાઓ થઈ શકે છે. ડેમેજ સ્કિન પર બ્રાઇટનેસ લાવવા માટે અનેક રીતે મહેનત કરવી પડે છે. તડકાને કારણે સ્કિન ટેનિંગની તકલીફને દૂર કરવા માટે લોકો જાત જાતની ક્રીમનો ઉપયોગ કરતા હોય છે, પરંતુ તમને જણાવી દઉં કે આ ઘરેલું ઉપાયોથી તમે સરળતાથી આ સમસ્યાને દૂર કરી શકો છો. તો ચાલો જાણીએ આ ઘરેલું ઉપાયો વિશે. 1. લીંબુનો રસ અને મધ. લીંબુના રસમાં બ્લીચિંગ એજન્ટ હોય છે, જ્યારે મધમાં સ્કિનને ડીપ ક્લીન કરવાનો ગુણ રહેલો હોય છે. આ બંને વસ્તુમાંથી તમે પેસ્ટ બનાવીને ફેસ પર લગાવો છો તો સ્કિન મસ્ત થઈ જાય છે. આ પેસ્ટ બનાવવા માટે સૌ પ્રથમ લીંબુનો રસ લો અને મધને મિક્સ કરો. પછી આ પેસ્ટને ફેસ પર લગાવો. આમ કરવાથી તડકાને કારણે કાળી પડી ગયેલી સ્કિન પર નેચરલ ગ્લો આવે છે અને સ્કિન મસ્ત નિખરી ઉઠે છે. 2. દહીં અને ટામેટાં. દહીંમાં લેક્ટિક એસિડની માત્રા સારી હોય છે, જે સ્કિનને સોફ્ટ કરવાનું કામ કરે છે. તમારે સ્કિન બહુ ડલ થઈ ગઈ છે અને તડકાને કારણે કાળી થઈ ગઈ છે તો દહીં અને ટામેટાની પેસ્ટ તમારા માટે બેસ્ટ છે. આ માટે દહીં લો અને ટામેટાને મેશ કરી લો. પછી આ બંને વસ્તુને મિક્સ કરીને ફેસ પર લગાવો અને 2 મિનિટ માટે મસાજ કરો. આમ કરવાથી સ્કિન મસ્ત થઈ જશે. તમે આ પેસ્ટનો ઉપયોગ સ્કિન પર કરો છો તો તડકાને કારણે કાળી થયેલી સ્કિન મસ્ત થઈ જાય છે. આ પેસ્ટ સ્કિનની અનેક સમસ્યાઓને દૂર કરવાની તાકાત ધરાવે છે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.